અમદાવાદમાં શાહીબાગની રાજસ્થાન હોસ્પિટલથી નમસ્તે સર્કલ તરફ જતો ગિરધરનગર ઓવરબ્રિજ એક મહિના માટે બંધ કરવામાં આવ્યો છે. અમદાવાદ મુંબઈ વચ્ચે શરૂ થનાર બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને લઈ અને આ નિર્ણય લેવામાં આવ્યો છે. 1 સપ્ટેમ્બર સુધી આ બ્રિજ બંધ રહેશે. જો કે કોઈ આગોતરી જાણ કર્યા વગર અચાનક જ આ નિર્ણય લેવામાં આવ્યો, જેને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. દરરોજ આ બ્રિજ પરથી અનેક વાહન ચાલકો પસાર થાય છે. હવે આ વાહન ચાલકો માટે વૈકલ્પિક માર્ગ તરીકે ગિરધરનગર બ્રિજની બાજુના રસ્તેથી શાહીબાગ અંડરપાસથી નમસ્તે સર્કલ સુધી જઈ શકાશે. રાજસ્થાન હોસ્પિટલ તરફ જવા માટે નમસ્તે સર્કલથી જૂની સીપી ઓફિસ થઈ શાહીબાગ અંડરપાસ મારફત અવરજવર કરી શકાશે.
અમદાવાદ મુંબઈ વચ્ચે શરૂ થનારી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે, એવામાં શાહીબાગ જે ઓવરબ્રિજ છે તે બંધ કરવામાં આવ્યો છે. એક મહિના સુધી આ જે ઓવરબ્રિજ છે તે બંધ કરવામાં આવ્યો છે. આગોતરી જાણ વિના જ આ ઓવરબ્રિજ એક મહિના સુધી બંધ કરી દેવામાં આવ્યો છે. તેના કારણે અહીંયાથી જેટલા પણ વાહન ચાલકો પસાર થતા હોય તેમને હાલાકીનો સામનો થશે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ પ્રશાસન દ્વારા જે ડાયવર્ઝન મૂકવામાં આવ્યું છે, જેમાં 31 જુલાઈથી 1 સપ્ટેમ્બર સુધી આ બ્રિજ છે તે બંધ રહેવાનો છે. તેની જે માહિતી છે તે આપી દેવામાં આવી છે, પરંતુ આ અચાનક જે નિર્ણય લેવાના કારણે અનેક વાહન ચાલકો છે કે જે અહીંયાથી અટવાયા હતા. ખાસ કરીને આ વિસ્તારમાં જેટલા પણ વાહન ચાલકો, કારણ કે રોજબરોજ 1 લાખથી પણ વધુ વાહન ચાલકો આ ઓવરબ્રિજનો ઉપયોગ કરતા હોય છે અને અહીંયાથી લોકો પસાર થતા હોય છે, ત્યારે હવે વૈકલ્પિક માર્ગનો જે ઉપયોગ છે તે કરવામાં આવશે. ખાસ કરીને શાહીબાગ ગેવર સર્કલથી આવતો ટ્રાફિક કે જે નમસ્તે સર્કલ તરફ જવા માટે બ્રિજની બાજુના રસ્તેથી શાહીબાગ અંડરપાસથી નમસ્તે સર્કલ તરફ જઈ શકશે. આ સિવાય જે રાજસ્થાન હોસ્પિટલ તરફ જવા માટે જે નમસ્તે સર્કલથી જે જૂની સીપી કચેરી થઈને અને શાહીબાગ અંડરપાસ પસાર થઈ શકે, તેના માટે આ વૈકલ્પિક જે માર્ગ છે તે ખુલ્લા કરવામાં આવ્યા છે. પરંતુ કોઈ પણ જાતની આગોતરી જાણ વિના જ આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે અનેક વાહન ચાલકો છે કે જે ગઈકાલે અટવાયા હતા. કેમેરામેન મલય દવે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.